નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં બેરબેક રાઇડિંગ આપણે કરીએ, ઘણા સમય પછી કરીએ છીએ. એટલે પહેલાં રાજલને લઈ જઈશું, પછી ગજાવરને ખેતરમાં ચલાવીશું. એ વિડીયોમાં તમને બતાવીશ. બંને રીતે કરીશું, સેડલને વગર સેડલે ને રાજલમાં એમનેમ. જો કે આ એક મજા છે, ભલે નાની ચક્કર લગાવીશું. તો આના વિશે પણ હું તમને વાત કરીશ, વિડીયોમાં જોયા રાખજો, આનંદ કરતા રહેજો. મિત્રો, તો અશ્વની અંદર બેલેન્સની આપણે વાત થઈ કે બેલેન્સ કઈ રીતે રાખવું. તો ટ્રોટ અને રેવાલ બે ઘોડા, રાજલ રેવાલ હાલે, ગજાવર ટ્રોટ હાલે. તો રેવાલની જે ચાલ રહી એ પાછળ છે. અત્યારે હું જે બેઠો આ ટ્રોટની ચાલ છે, પણ રાજલ જ્યારે ચાલશે ત્યારે આપણે થોડાક પાછળ વહી જાય. તો બેયની સીટમાં આટલો ફેર પડે. ટ્રોટ ઘોડો હોય, કુદરતી ચાલ કોઈ પણ પ્રાણીની તમે જુઓ એટલે આ જ જગ્યાએથી તમને આમ ઉઠક બેઠક ઉઠક બેઠક કરવાની આવે, અને રેવાલમાં તમારે સીધું જ બેસવાનું છે, તો એની ચાલ થોડીક પાછળ હોય, બેઠક સોરી. રેવાલ જ્યારે ચાલ હાલે ત્યારે ઘોડો આપણને થોડુંક ધક્કો મારે અને એમનેમ એમનેમ એના પગથી સરપટ સરપટ કરીને હાલે અને આપણને થોડોક પાછળ ધક્કો લાગે. એટલે મોટા ભાગે રેવાલ ચાલ હાલી ત્યારે આમ થઈ જાય આપણે, આમ જે પગ નહીં તો જેમ જેમ રાખવું એમ આમ રાખી નહીં તમે રેવાલ હકાલી શકો. આમ રાખવા એ કોઈ એવું જરૂરી નથી, આપણે બતાવવા માટે બધાને એવું કરતા હોય. વળી અમુક આમ હોઈ જાય, પછી આમ લાંબા થાય, એ આની પીઠ ઉપર થોડીક તકલીફ પડે. સામાન નથી એટલે આજે આપણે એ બેલેન્સિંગની તમે જે વાત કરી એમાં આગળ વધશું. તો ચાલો હળવે હળવે જોતા જઈ અને તમને બધું થલમાં જ ચાલશું આપણે. આજે હાઈવે સુધી જવું છે, એવું હોય તો ગામ સુધી લઈ જાઉં, ગામમાં પછી પાછા આવતા રહેવું ફટાફટ, એ તમને બધું બતાવું. ચાલો.
મજામાં? તો મિત્રો આ તમે જોયું વચ્ચે અમુક નાના નાના શોર્ટ્સમાં એ આ માલિયાસણ ગામ, આ છેલ્લે રામાપીરનું મંદિર છે. અહીંથી આપણે વળી પાછા વળી જઈ, પછી થોડુંક મોડું થઈ જાય અને બ્લોક છે એના માટે આપણે હકાલતા નથી થોડીક ઝડપમાં, બાકી લપસવાની થોડીક વધારે બીક રહે. એકવાર તો લપટા હારી બીક ભૂંડી. એ સિમેન્ટના રોડ હતા ને આ સિમેન્ટના બ્લોક, એટલે એમ જોવા જઈએ તો બે હરખું જ થાય. એટલે હળવે હળવે હાલવું એ ઉતાવળ, એના કરતા ઉતાવળ ન કરાય કે આગું છે ને, એટલે ધીરે ધીરે પાછા હાલ્યા જઈએ. આમ તો મારું બાળપણ છે બહુ આ ગામમાં એટલું વીતું નથી. હા, હું મારા મામાના ઘરે રહેતો એટલે અહીંયા તો ક્યારેક ક્યારેક આવવાનું થતું, પણ ઉનાળામાં ને એમ વેકેશનમાં ને શનિ રવિની રજામાં ને આવી આવી ત્યારે ઘણી મજા કરેલી. ત્યારે આટલો કંઈ વિકાસ નહોતો, હવે તો બહુ થયું છે. આ ટાકોરીઓની ગામનો છેલ્લો ટાંકો હતો, હવે તો એમાંય કંઈ છે નહીં, એ ખાલી હશે એવું લાગે છે. અહીંયા બધે પાણી ભરવા આવતું, એ છેવાડો એમ ટૂંક. હવે તો ગામનો વિકાસ થયો ને આગળ આગળ ભાગ્યું. અમારા ગામમાં આપણા અહીંના કરતા બાયણેના જાજા છે, એવું છે. એટલે એ બધા અહીંયા શહેરથી નજીક થાય, પરવડે, અને અહીંયા બેડીપરા ઉપલા કાંઠા અને આમ ટ્રાન્સપોર્ટવાળા ને બધા થોડાક વધારે ગામમાં છે એવું મારું અનુમાન છે. અને છે એવું ખાસ અને સગવડો બધી સવલતો નજીક પડે, આવું બધું છે. ચાલો સરસ મજાની આ જૂની વાતોની સાથે આગળ વધીએ, ફરીથી એક બે વીડિયો બતાવીએ અને વળી પાછા આપણે રોડે ચડી જઈએ. ચાલો ડા.
ઘણું. બસ હવે ફ્રી.
તો બસ મિત્રો, આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. બધી મોજ તમે જોઈ, ગજાવરને અંદર ફરતો પણ જોયો. અને હવે નવા વિડીયોની અંદર મળીશું ફરીથી સરસ મજાની વાત સાથે. રમતગમતનો વીડિયો હું તમને અપલોડ કરવાનો હતો, પણ હવે એ આમે આજે આમાંય મેળ નહીં પડે. તો તમે જોયું બેલેન્સિંગની વાત તમે ગયા વિડીયોના કોમેન્ટમાં કરી, જે ઘોડા મેં ખુલ્લા મૂક્યા છે એવું કેપ્શન ને થંબનેલ તમે જોયું છે એની અંદર. તો વાત બેલેન્સિંગની એમાં કંઈ ખાસ હોતી નથી. જેટલી વધારે પ્રેક્ટિસ, જેટલો વધારે અનુભવ, એટલું સારું બેલેન્સિંગ. થોડીક આપ મહેનત પણ જોઈ. કુને પોતાની બુદ્ધિ, તન મન બળથી અશ્વની એક સરસ મજાની વાત છે અને અશ્વ સવારીથી હંમેશા તન મન બળ પોસાય. તો એ કઈ રીતે બુદ્ધિ, ચાતુર્ય, તમારી આવડત, કલા, સ્કિલ, બધું આમાં મહત્વનું છે. તો બસ એ જ વાતની સાથે આજના વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. બાકી આમાં કોઈ મોટી વાત છે નહીં. રેવાલ ચાલનો પણ એક પ્રશ્ન હતો, તો એ પ્રશ્નમાં એવું છે ભાઈ, હવે કોઈને કંઈ કહેવાય નહીં, પણ એ ટોપિકને આપણે અલગથી ચર્ચિત કરશું. આમાં તમે અત્યારે આવું જોવો, આટલું આ વિડીયોની અંદર આ જોવો, ગામ કેવું લાગ્યું છે એ કહેજો. બહુ કંઈ ખાસ નથી પણ સરસ છે મારું ગામ, રાજકોટથી એકદમ નજીક. બસ હવે થોડા ગાજર ખાય છે અને આનંદ આનંદ છે. મળીએ નવા વિડીયોની અંદર નવી વાત સાથે. ધન્યવાદ.